અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ મુદ્રાલેખ ડીજીટલ એજ્યુકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મુદ્રાલેખ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 9 અને 10, વિષય ગુજરાતી, અર્થાલંકારના પ્રકારો ભા-02. મિત્રો, અલંકારના ચાર ભાગ થયા છે. પહેલા ભાગમાં અલંકાર વિશેની સમજૂતી, બીજો જે ભાગ છે એમાં શબ્દ અલંકારની સંપૂર્ણ સમજૂતી, ત્રીજા ભાગમાં અર્થાલંકારના પ્રકારો ભાગ 1 કરીને એમાં અર્થાલંકારની સમજૂતી અને એના પ્રકારોની સમજૂતી અને બાકી રહેલા અર્થાલંકારના પ્રકારોની સમજૂતી આપણે ભાગ 2માં જોઈશું. અનન્વય અલંકાર. જ્યારે ઉપમેય એવું અસાધારણ કે અદ્વિતીય હોય કે તેને બીજું કોઈ ઉપમાન આપવાને બદલે ઉપમેયને જ ઉપમાન તરીકે બતાવવામાં આવે ત્યારે અનન્વય અલંકાર બને છે. અહીંયા ઉપમેય જે કેવું હોય કે એની સરખામણી માટે આપણી પાસે બીજો કોઈ વિકલ્પ જ નહીં હોય, અને બીજો કોઈ વિકલ્પ હોય ને એ થોડો પાંગળો પડે, ઓછો લાગે. એટલે ઉપમેય જ એવું અસાધારણ હોય કે એની કોઈ સાથે આપણે સરખામણી ન કરી શકીએ, અદ્વિતીય હોય, તેને બીજું કોઈ ઉપમાન આપવાને બદલે આવું જ્યારે અસાધારણ વ્યક્તિત્વ કે અસાધારણ વસ્તુ કે પદાર્થની જ્યારે સરખામણી કરવાની હોય ત્યારે એને કોઈ ઉપમાન આપવાને બદલે ઉપમેયને જ ઉપમાન તરીકે બતાવવામાં આવે ત્યારે અનન્વય અલંકાર બને છે. બહુ સરસ યાદ રાખવા માટેનો સરળ આ અલંકાર છે, યાદ રહી જાય એવો જ છે. દાખલા તરીકે હિમાલય એટલે હિમાલય, હિમાલયની ઓળખાણ કે એની સરખામણી બીજા કોઈની સાથે થાય જ નહીં. હિમાલય એટલે હિમાલય, બીજું કોઈ આવે જ નહીં. એટલે હિમાલયની સરખામણી હિમાલયની સાથે જ થઈ. એવા જ ઉદાહરણો જોઈએ. ગાંધીજી તે ગાંધીજી, ગાંધીજી તે ગાંધીજી. મનેખ જેવા મનેખને કપરો કાર આવ્યો છે. માણસ જેવો માણસ, એને બીજા કોઈની સાથે સરખાવ્યો નથી.
જવાહર તો જવાહર છે, શ્રીમદ તો શ્રીમદ છે, શરદ પૂર્ણિમા તો શરદ પૂર્ણિમા જ. એવું જ ઉદાહરણ છે, મા તે મા, બીજા બધા વગડાના વા. માની સાથે બીજા કોઈની તુલના કરી શકાય નહીં. શ્લેષ અલંકાર છઠ્ઠો અલંકાર છે આપણો શ્લેષ અલંકાર. જ્યારે કોઈ પંક્તિ કે ઉક્તિમાં એક શબ્દના એકથી વધુ અર્થ થાય અને તેમાંથી અર્થ ચમત્કૃતિ જન્મે ત્યારે શ્લેષ અલંકાર બને છે. મિત્રો, અહીંયા થોડીક ધ્યાન રાખવાની બાબત એ છે કે આપણો યમક અલંકાર અને શ્લેષ અલંકાર લગભગ બાજુ બાજુમાં બેસી જાય ને એવો છે. એટલે શ્લેષ અલંકાર અને યમક અલંકાર એટલે કે શબ્દાનુપ્રાસ અલંકારને ન્યાય આપતા પહેલા આ બે વચ્ચેની થોડીક જે સામાન્ય ભેદ રેખાઓ છે ને એ જોઈને કામ કરજો, એની વ્યાખ્યાને બરાબર સમજજો, નહીં તો શ્લેષ અલંકાર યમક અલંકારમાં જતો રહેશે અને યમક અલંકાર શ્લેષમાં જતો રહેશે. દાખલા તરીકે, કમલવત ગણીને બાલના ઘાલ રાતા, રવિ નિજ કર તેની ઉપરે ફેરવે છે. અહીંયા મિત્રો એક જ શબ્દના બે અર્થ થયા છે. મારે જે તમને સમજાવવાનું છે ને એની જે રૂપરેખાઓ કે યમક અલંકાર અને શ્લેષ અલંકાર વચ્ચેની જે સામાન્ય જે રેખાઓ છે ને એ તમને એ સમજાવવાની છે કે અહીંયા કમલવત ગણીને બાલના ગાલ રાતા, કવિ નિજ કર તેની ઉપરે ફેરવે છે. કરના અહીંયા બે અર્થ થયા છે, હાથ પણ થાય અને કિરણ પણ થાય. એવી રીતે અહીંયા એક જ શબ્દ કર આપેલો છે, એના બે અર્થ થાય છે અને બે અર્થ લેવા પડે છે. જ્યારે યમક અલંકારમાં કેવું છે કે આપણને બંને જગ્યાએ શબ્દો આપેલા છે અને બંને જગ્યાએ તેના અર્થ અલગ અલગ છે, અને અહીંયા એક શબ્દ આપેલા છે અને એ એક શબ્દના બે અર્થ થાય છે. શ્લેષ અલંકારની અંદર એક શબ્દના એકથી વધારે અર્થ થાય છે.
અને યમક અલંકારમાં કાવ્ય પંક્તિમાં બે જગ્યાએ એક સરખા જે શબ્દ આવેલા છે એ એક સરખા આવેલા શબ્દના બંને જગ્યાએ અલગ અલગ અર્થ થાય છે. એ વસ્તુ અહીંયા બે અલંકાર વચ્ચેની ભેદરેખા છે. કોઈ શબ્દની જોડણી બદલાય તો અર્થ બદલાય એવા અર્થભેદમાં શ્લેષ રહેલો છે. કોઈ શબ્દની જોડણી બદલાય તો અર્થ બદલાય એવી રીતે જે અર્થભેદ આપણે સમજીએ છીએ એમાં જ આ શ્લેષ અલંકાર રહેલો છે. શબ્દ કે અક્ષરને તોડતા કે જોડતા અર્થ બદલાય છે. શબ્દ કે અક્ષરને આપણે તોડીએ કે એને જોડીએ તો આખે આખો અર્થ બદલાઈ જાય છે. ઉદાહરણો જોઈશું એટલે સ્પષ્ટ થશે. જવાની તો જવાની છે, જવાની તો જવાની છે. અહીંયા જવાની તો જવાની છે. આ બે જવાની એટલે યુવાની, એ રહેવાની નથી, નાશવંત છે. એવી જ રીતે દીવા નથી દરબારમાં છે અંધારું ઘોર. દીવા નથી દરબારમાં છે અંધારું ઘોર. દરબારની અંદર કોઈ પ્રકાશમય વ્યક્તિ નથી અને એટલે અહીંયા દીવાના બે અર્થ થાય છે કે દરબારમાં જે ન્યાય રીતે જે અંધારું છે એ અહીંયા અંધારું શેના માટે છે કે દરબારમાં એવું કોઈ નથી, એને કારણે દેશમાં અંધારું છે. દીવા નથી, દીવા ન હોવાથી, દીવા નથી એટલે દીવા ન હોવાથી, આ રીતે જુદી જુદી રીતે જોડાતા પણ શ્લેષ નીપજે છે. સુરતની સુરત બદલાઈ ગઈ. સુરતની એટલે શહેર છે અને બીજા અર્થમાં રોનક, સુરત બદલાઈ ગઈ એટલે કે એની રોનક બદલાઈ ગઈ, એનો ચહેરો બદલાઈ ગયો. નકશામાં જોયું, નકશામાં જોયું મેં ન કશામાં જોયું, નકશામાં જોયું મેં ન કશામાં જોયું. શબ્દ તોડભાંગ કરેલો છે. નકશો અને ન કશા, નકશા એટલે કે આપણે જે આપણો કોઈ તાગ મેળવવો હોય, કોઈ રાજ્ય જોવું હોય, કોઈ જિલ્લો જોવો હોય તો એ નકશો કહેવાય. અને એ ન કશા શબ્દને ખાલી ભાંગી નાખેલો છે, તોડી નાખેલો છે, જુદો લખેલો છે. એટલે કોઈ પણ જગ્યાએ ન જોયું હોય તેવું નકશામાં જોયું, ન કશામાં જોયું.
તેનો રાગ કોને મુગ્ધ ન કરે? રાગ એટલે ગરું, અને રોગ પણ થાય અને પ્રેમ પણ થાય. રાગ એટલે ગળામાંથી આવતો રાગ. એક રીતે રાગ એટલે રોગ પણ થાય અને એક રીતે રાગ એટલે પ્રેમ પણ થાય. આમ શબ્દના એક કરતાં વધારે અર્થ થાય. રવિને પોતાનો તડકો ન ગમે તો ક્યાં જાય? રવિ એટલે સૂર્ય, અને અહીંયા સૂર્ય અને રવિન્દ્રનાથ ટાગોર એ બંનેની અહીંયા સરખામણી કરી છે કે રવિ એક અર્થમાં સૂર્ય થાય અને રવિન્દ્રનાથ ટાગોર થાય, કે રવિન્દ્રનાથ ટાગોરને પોતાની પ્રશંસા ગમતી નથી. વ્યાજ સ્તુતિ અલંકાર. જ્યારે કોઈની નિંદાના રૂપમાં પ્રશંસા થાય કે પ્રશંસા યા સ્તુતિના રૂપમાં નિંદા થાય ત્યારે વ્યાજ સ્તુતિ અલંકાર બને છે. જ્યારે આપણે કોઈની પ્રશંસા કરતા હોય પણ પ્રશંસા નહીં પણ એની આપણે નિંદા કરતા હોય, અથવા તો ઘણીવાર આપણે નિંદા કરતા હોય તો ઘણીવાર એ નિંદા દ્વારા આપણે એની પ્રશંસા પણ કરતા હોય, આવું જ્યારે બને ત્યારે વ્યાજ સ્તુતિ અલંકાર બને છે. કેવું બને કે જ્યારે પ્રશંસા કરતા હોય પણ ખરેખર તેની નિંદા કરતા હોય, અથવા તો જ્યારે તેની નિંદા કરતા હોય પણ ખરેખર એની આપણે પ્રશંસા કરતા હોય, એવું વિરોધ રીતે થતું હોય ત્યારે વ્યાજ સ્તુતિ અલંકાર બને છે. વ્યાજ એટલે બહાનું અને સ્તુતિ એટલે વખાણ. બહાનું અને વખાણ, બહાના દ્વારા આપણે એના વખાણ કરતા હોય કોઈ પણ બહાનું બતાવીને ત્યારે. સી તમારી બુદ્ધિ રજનું ગજ કરી બેઠા. અહીં નિંદા કરવામાં આવી છે. તમારી બુદ્ધિને દાદ દેવી ઘટે. નાની અમથી બાબતને તમે મોટી રીતે વેતરી નાખી. ઉદાહરણો, પેલા પ્રખર વક્તાનું ભાષણ એવું જાણ્યું કે 15 મિનિટમાં શ્રોતાઓએ 15 વાર તાળીઓ પાડીને એમની જય બોલાવી. પેલા પ્રખર વક્તા, કોઈ વિદ્વાન વક્તા હોય, એનું ભાષણ એટલું બધું પ્રભાવક ન રહ્યું, પણ લોકોએ એની શું કર્યું, તાળીઓ પાડીએ આપણે તો ઘણીવાર એવું બને કે આ તાળીઓ પાડે તો બેસી જાય. 15 વાર લોકોએ તાળીઓ પાડીને એને વધાવ્યું કે ભાઈ બસ થયું, હવે તું બેસી જા. આમ તાળીઓ પાડવાનો જે અર્થ છે એ એની પ્રશંસા કરવાનો નથી, પણ એની નિંદા કરવાના અર્થમાં તાળીઓ પડી છે.
વખાણને બહાને અહીંયા નિંદા કરવામાં આવી છે. તું તો પાપડતોડ પહેલવાન છે. કોઈને આપણે કહીએ તું તો પાપડતોડ પહેલવાન છે, પણ આને જો આપણે વિગતે જોઈએ ને તો મગન માયકાંગલો નથી, મગન માયકાંગલો નથી, પાપડતોડ પહેલવાન છે. મગન માયકાંગલો એટલે દેખાવે માયકાંગલો દેખાતો હોય, પણ આપણે કહીએ એને માયકાંગલો તો કહેવાય નહીં. તેમ કહીએ કે ભાઈ તારી તો વાત જ નહીં, તું કંઈ માયકાંગલો થોડો છે ભાઈ, પાપડતોડ પહેલવાન છે. માયકાંગલો કહીને એને પાપડતોડ પહેલવાન કહીને એની નિંદા કરવામાં આવી છે. અમારા શેઠ ખુશામતના કટ્ટા વેરી છે, એને ખુશામત ગમતી નથી. અહીં નિંદાના રૂપમાં વખાણ છે. સજીવારોપણ alankar. જ્યારે જડ કે નિર્જીવ પદાર્થમાં સજીવપણાનું આરોપણ થાય ત્યારે સજીવારોપણ alankar બને છે. કોઈ જડ વસ્તુ એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર ન કરી શકે તેવી વસ્તુ ઉપર જ્યારે સજીવપણાનું એના ઉપર આરોપણ કરવામાં આવે ત્યારે સજીવારોપણ alankar બને છે. દાખલા તરીકે, સવારથી આકાશ રોઈ રહ્યું હતું. આકાશને કંઈ દુઃખ પડતું નથી, એ રડતું પણ હોતું નથી, પણ એ આકાશ વાદળ રોઈ રહ્યું હતું તો વાત અલગ છે. આકાશ તો એક સ્થિર સ્થાયી વસ્તુ છે, એની ઉપર વાદળો આવે અને એ રડે તો સમજી લો કે વરસાદ પણ પડે. આકાશ તો સ્થાયી છે. સવારથી આકાશ રોઈ રહ્યું હતું, આકાશ રડતું નથી. એટલે એ નિર્જીવ જડ તત્વ ઉપર સજીવ તત્વ રોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. જડને નિર્જીવ, આકાશને સજીવ મનુષ્યની જેમ રડતું દર્શાવાયું છે. નભે બધા તારા થરથડે છે. આકાશની અંદર જે તારાઓ છે એ થરથડે છે. માણસ થરથડે, ધ્રુજી જાય એમ આકાશમાં જે સ્થિર છે, જડ છે, એવા તારાઓને થરથડતા બતાવ્યા છે. સજીવનું આરોપણ એના પર કરવામાં આવેલું છે. નિસર્ગ જાણે દુષ્કું ભરે છે. નિસર્ગ એટલે પ્રકૃતિ, ડુસકું ભરે છે. પ્રકૃતિ ડુસકું ભરતી નથી, પણ એના ઉપર એવું આરોપણ કરવામાં આવેલું છે જડ તત્વ ઉપર.
એવું આરોપણ કરવામાં આવેલું છે. ઉદાહરણો જોઈએ. પથ્થર થરથર ધ્રુજે.
પડઘા પડે છે.
પથ્થરને ધ્રુજવા, એ ધ્રુજતા હોતા નથી, એ તો જડ જ છે, પોતાની જગ્યા પર જ રહે છે.
આનો
ડુંગરો ચાંદનીની ચાદર ઓઢીને સૂઈ ગયા.
બતાવો.
ડુંગરો ભાઈ ઊંઘતા નથી, સ્થિર જ છે, એને ચાદરો ઓઢાડવાની જરૂર પણ નથી, પણ ચાંદનીનો પ્રકાશ ઓઢીને એ જાણે સૂઈ ગયા હોય એવા જડ બતાવવામાં આવ્યા છે.
ફાવું
ફૂલોના રંગો રિસાઈ ગયા.
રાખો.
ફૂલોના રંગો ફીકા પડી ગયા હોય એ માણસની જેમ રિસાતા હોતા નથી.
હા,
આકાશમાં ચંદ્ર ધીમો ધીમો ચાલી રહ્યો છે. આકાશમાં જે ચંદ્ર છે એ ચાલતો હોતો નથી, પણ માણસ જાણે થાકી ગયો અને ધીમો ચાલતો હોય તેમ ચંદ્રને પણ ધીમો ચાલતો દર્શાવ્યો છે.
ફરીથી કરો.
તેના ત્રાસથી પૃથ્વી માતા કંપતી ધ્રુજતી હતી. તેના ત્રાસથી પૃથ્વી માતા કંપતી હતી કે ધ્રુજતી હતી. પૃથ્વી માતા ધ્રુજતી નથી. ઘડિયાળના કાંટા પર હાંફ્યા કરે છે સમય. સમય હાંફતો નથી, એ તો એની રીતે ચાલ્યા જ કરે છે, પણ ઘડિયાળનો કાંટો ઘણીવાર આપણને ધીમો ધીમો ચાલતો હોય એવું લાગે ત્યારે એમ લાગવું કે ભાઈ ઘડિયાળના કાંટા ઉપર જાણે સમય હાંફ્યા કરતો હોય છે. ઘણીવાર આપણો સમય પસાર થતો નથી કે હજુ આટલા જ વાગ્યા, ત્યારે આપણને એવું લાગે છે. છેવટે ભૂખમરો સામે ઘુરકતો ઊભો. ભૂખમરાને સજીવ દર્શાવ્યો છે, જાણે ઘુરકી રહ્યો હોય એવો દર્શાવ્યો છે. દવાખાનાની દિવાલો માના રુદનથી ધ્રુજી ઉઠી. દિવાલો ધ્રુજતી નથી, કોઈના રુદનથી ધ્રુજતી નથી, એ જડ છે, નિર્જીવ છે, એને સજીવ રૂપી આરોપણ કરવામાં આવેલું છે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ મુદ્રાલેખ ડિજિટલ એજ્યુકેશનને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો પ્લે સ્ટોરમાં 11-12 કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ મુદ્રાલેખ ડીજીટલ એજ્યુકેશન નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.